નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે આજના જે તાજા તલના બજાર ભાવ છે જાણવાના છીએ. એ પહેલાં જે પણ મિત્રો આપણી ચેનલમાં નવા છે, ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલા ઘંટડી બટનને દબાવી દેજો, જેથી દરરોજે દરરોજના જે તાજા તલ અને અન્ય પાકના વીડિયો છે તમારા સુધી સૌથી પહેલાં પહોંચતા રહે. અમરેલી 1050થી 2418, બોટાદ 1105થી 1985, સાવરકુંડલા 1400થી 1900, જામનગર 1600થી 1940, ભાવનગર 1650થી 2233, જામજોધપુર 1150થી 1981, કાલાવડ 1055થી 1980, વાંકાનેર 1300થી 1795, જેતપુર 1101થી 2021, જસદણ 1250થી 2100, વિસાવદર 1344થી 1966, મહુવા 1450થી 2074, જૂનાગઢ 1100થી 2062, મોરબી 1150થી 1920, રાજુલા 1351થી 1980, માણાવદર 1400થી 1700, બાબરા 1560થી 1900, ધોરાજી 1171થી 1741, પોરબંદર 1450થી 1605, હળવદ 1000થી 1965, ઉપલેટા 1600થી 1651, મહેસાણ 1050થી 1900, તળાજા 1411થી 1975, જામખંભાળિયા 1525થી 2021, પાલીતાણા 1462થી 1775, દશાડા પાટડી 1350થી 1476, ધ્રોલ 1300થી 1820, ઊંઝા 972થી 1975, ધાનેરા 1100થી 1101, વિજાપુર 1300થી 1301, તલોદ 850થી 1750, વિસનગર 1411થી 1461.